RTE એટલે કે Right To Education અંતર્ગત જે વાલીઓને ફોર્મ ભરવાના બાકી રહ્યા હોય તેના માટે સરકાર દ્વારા છેલ્લી તારીખમાં વધારો કરવામાં આવ્યો છે. છેલ્લી તારીખ જે 26 માર્ચ હતી તેની જગ્યાએ સમયમર્યાદામાં વધારો કરીને 30 માર્ચ કરવામાં આવેલી છે. RTE એજ્યુકેશન માટે પહેલી પ્રાયોરિટી છે કે તમારા રહેણાંક વિસ્તારથી 6 કિલોમીટરની ત્રિજ્યામાં કોઈ પ્રાઇવેટ સ્કૂલ આવેલી હોવી જોઈએ. તો ગ્રામ્ય કક્ષાના વાલીઓને ખાસ વિનંતી કે તમારા ગ્રામ્ય કક્ષામાં તમારા રહેણાંક વિસ્તારથી 6 કિલોમીટરની ત્રિજ્યામાં જો કોઈ પ્રાઇવેટ સ્કૂલ આવેલી ન હોય તો ફોર્મ ભરવાની હોડમાં લગાવવું નહીં. આ યોજના માટે પ્રાઇવેટ સ્કૂલ 6 કિલોમીટરની ત્રિજ્યામાં હોવી ફરજિયાત છે. આ યોજના માટે અગાઉ પણ એક વિડીયો બનાવેલો છે, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. આ યોજના માટે ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ હવેથી 30/3 કરવામાં આવી છે. જો તમે એક વખત ફોર્મ ભરી દીધું હોય અને તમારું ફોર્મ રિજેક્ટ થયું હોય તો તમે ફરીવાર ફોર્મ ભરી શકો છો. ફોર્મ જ્યારે રિજેક્ટ થશે ત્યારે તમને એક રજિસ્ટર્ડ મોબાઈલ નંબર પર, તમે જે ફોર્મ ભરતી વખતે રજિસ્ટર કરાવેલો નંબર છે તેના પર તમને એક મેસેજ મળી જશે કે જિલ્લા કક્ષાએથી તમારું ફોર્મ રિજેક્ટ કરવામાં આવ્યું છે અને એનું કારણ પણ બતાવવામાં આવશે કે કયા કારણથી આ રિજેક્ટ થયેલું છે. તો એ કારણના જે આધાર પુરાવા તમે આપેલા હશે તે આધાર પુરાવામાં સુધારો કરી નવા આધાર પુરાવા સાથે નવી અરજી કરી શકાય છે. તો વાલી મિત્રોને વિનંતી કે જો તમારા રહેણાંક વિસ્તારથી 6 કિલોમીટરની ત્રિજ્યામાં, આજુબાજુમાં 6 કિલોમીટર સુધીમાં કોઈ પ્રાઇવેટ સ્કૂલ ન હોય તો ફોર્મ ભરવા માટેની દોડાદોડી ન કરશો.